Hello friends, welcome back to my channel. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે પણ બ્લોગ ગુજરાતીમાં આવશે અને આજે સવારના વાગી ગયા છે 6 અને ત્યાં છે મેં ચિપ્સ તીર્થા કે લીએ બના, તીર્થા માટે ચિપ્સ બનાવી છે અને હલ્દીવાળું દૂધ, હળદરવાળું દૂધ બનાવ્યું. અહીંયા ચા બને છે મારું, કેમ કે આજે બોર ચોથ છે ને, તો આજે વ્રત છે બધાનું, તો બધાનું મતલબ કે લેડીઝનું, જેન્ટ્સનું નથી. તો મને એકદમ અત્યારે છે ને ભૂખ જેવું લાગ્યું, તો મેં વિચાર્યું કે પહેલાં ચા પી લઉં, પછી કંઈક આગળ કરશું. મેં નાઇટો લીધું છે, પણ પાછું જો નાઇટ સૂટ જ પહેરી લીધું, કેમ કે હમણાં હું કપડાને ધોઈને તો પાછા મારા કપડાં ભીના થઈ જશે. તો મેં વિચાર્યું કે પેલા નાઇટ સૂટ પહેરી રાખું, પછી કપડાં ધોઈ અને પછી પાછા ડ્રેસ પહેરીશ. તો અત્યારે એ છે, પહેલાં ચા બનાવી લઈએ અને પછી તીર્થાને ઉઠાડીએ. તો ચા છે ને હું અહીં લઈને આવી ગઈ છે કે તીર્થાને ઉઠાડતી જાઉં ને ચા પીતી જાય. ને તીર્થા જો, તીર્થા ઉઠવું છે? દીકુ, એ દીકુ, દીકુ. Tirtha को उठाने में ना आधा घंटा जाता है, तो आधा घंटा पहले से उसे उठाना पड़ता है, तब जाके वो 5-5 મિનિટ કરતે કે 5 મિનિટ સુવા દેવો, પછી ઉઠી જઈશ. અને હું છે ને gujrati vlog બનાવવાનું મેં ચાલુ કરું છું ને, તમારામાં થોડું હિન્દી હિન્દી આવી જાય છે, કેમ કે આટલા ટાઈમથી જો હિન્દી vlog બનાવતી હતી ને, તો હવે આમ આ હિન્દી વ્લોગની આમ આદત થઈ ગઈ છે. તો હું ટ્રાય કરીશ ગુજરાતીમાં vlog બનાવવાનું, કેમ કે બધા કહે છે કે ગુજરાતીમાં vlog બનાવો, મજા આવશે જોવાની. તો આપણે ટ્રાય કરીએ gujrati vlog બનાવીને કે તમને બધાને મજા આવે છે કે નહીં. તો ચાલો ચા પી લો અને તીર્થાને ઉઠાડી દઉં, રેડી કરી અને પછી તમને મળું. તો જુઓ, અહીંયા તીર્થાનું બેગ રેડી થઈ ગયું છે અને અહીંયા તીર્થા રેડી થઈ ગઈ છે. તીર્થા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને કહી દેવો.
Good night.
અત્યારે પણ તારી ગુડ નાઇટ કેવું હોય. અને એ બે બાદામમાંથી જુઓ, હજી તો બે બાદામમાંથી ખાલી એક કટકી ખવાય છે. ખાવા જલ્દી, ચાલ, હાલ જલ્દી, આટલી બદામ આટલું કોઈ વાર નહીં લગાડતું હોય. ચાલ જલ્દી, બસ આવી જશે, ચાલ જલ્દી ફટાફટ. અત્યારે સાંજ થઈ ગઈ છે અને અમે આવ્યા છે ગામમાં, બજારે આવ્યા છીએ.
ગામમાં. મારો દાંત તૂટી ગયો.
Tirtha mate kapda લેવા માટે, સાતમ આઠમમાં પહેરવા માટે. પહેરવા જ ને ન્યૂ કપડાં,
તો
શોર્ટ એન્ડ ટોપ લેવું છું. હા, તો અમને જઈએ હો, જોઈએ. ચાલો ચાલો, પહેલાં આપણે તીર્થાનું જ પટાવી લઈએ. ત્યાંથી તીર્થા માટે લઈ લઈએ કપડાં.
છોકરાનું તો
ડાર્ક વધારે ફાઇન લાગશે. ડાર્ક કલર ને એ વધારે ફાઇન લાગશે.
મમ્મા, ટી શર્ટ મુઝે કો નહીં લે.
હા, તો ટી શર્ટ જોઈ તીર્થા આવે. તો જો તીર્થાને અત્યારે આ ટ્રાય કરાવ્યું હતું. તિર્થા, તિર્થા ફરતો, પણ હજી અમારું અચું ડચું છે કે અમે આ લઈએ કે નહીં. તમે બતાવો કેવું લાગે છે? તિર્થા જોતો, તિર્થા આમ જોતો, જો આણી સમજ જોઈ લ્યો કેવું લાગે છે. બજારમાં ને આટલી ભીડ છે ને કે જ્યાં દુકાનમાં જાય જ ને અહીંયા બધી દુકાનમાં છે ને ભીડ જ છે, લાઈનમાં જ ઊભું પડે, આટલી ભીડ છે બધીમાં. તો અત્યારે જો ઘરે આવી ગયા છે, આવીને જમી લીધું આમ બધાએ. બટેટાનો ભાત બનાવ્યો હતો, કેમ કે લેટ થઈ ગયું હતું ને તો ફટાફટ બટેટાનો ભાત બનાવી લીધો. અને બટેટાનો ભાત એ માટે કે સવારે બધી કહેતા હતા કે બોરચોટ આજે છે, અને પછી ફોન આવ્યો કે હવે બોરચોટ આજે નથી કાલે છે. તો અડધાએ આજે બોરચોટ કરી અને અડધાએ કાલે બોરચોટ કરી. તો તમે મને કમેન્ટમાં કહેજો કે તમે ક્યારે કરી, ગુરુવારે કરી કે શુક્રવારે કરી. તો હવે મેં સવારે તો હું રહી હતી અને પછી મેં નાસ્તો કરી લીધો, તો આજે નથી મારી બોરચોટ. હું છે ને કાલે હવે બોરચોટનું વ્રત કરીશ. ત્યાં અત્યારે જો હવે હું તીર્થાના બજારમાંથી કપડાં લઈને તો આવી, પણ કપડામાં કંઈ મેળ જ ના આવ્યો. તો એક જો શોર્ટ્સ છે એ લીધો જ ને, બાકી હવે ટી શર્ટ કે ટોપમાં પાછું જાશું જોવા માટે. તો આમ એવી રીતના છે. અને બજારમાં એટલી ભીડ હતી ને કે વાત જવા દો, જે દુકાનમાં જાય ને એ દુકાનમાં લાઈનમાં ઊભું પડે, આટલી ભીડ હતી. ફ્રીમાં દેતા હોય ને એવી રીતના, નહીં તીર્થા?
ને મમ્માએ મને અપાયું.
તો ચાલો હવે હું છે ને થોડીક ચક્કર મારીને આવીએ, નહીં તીર્થા? જાઉં ને ચક્કર મારવા, ચક્કર મારીને આવીએ અને જોતા આવીએ મેળાની શું હાલચાલ છે.
મારો દાંત પડી ગયો.
એ બધીને ખબર જ છે કે દાદા પડી ગયું. અને આપણે બ્લોગ બનાવીને જોશું થોડાક દિવસ ગુજરાતીમાં કે તમને બધાને gujrati vlog ગમે છે કે હિન્દી vlog ગમે છે. આજે કાલના vlogમાં જે ઘણાય કોમેન્ટ આવ્યા કે gujrati vlog બનાવો, gujrati vlog બધાને ગમે છે. તો આપણે થોડાક દિવસ gujrati vlog બનાવીને જોઈએ કે કોને gujrati vlog ગમે છે ને કોને હિન્દી vlog ગમે છે.
એ મમ્મા, અમારી
તો તમે કોમેન્ટ મને જરૂર કરજો.
અમારી સ્કૂલમાં હિન્દી બોલે તો મને હિન્દી આવડી ગયું.
તો આપણે હિન્દી પણ બોલશું અને gujrati પણ બોલશું, બે મિક્સ બોલશું. કરવું છે એમ?
તું હિન્દી બોલજે, હું gujrati.
પણ સ્કૂલે તો તારે બોલવાનું છે ને, મારે થોડું બોલવાનું છે.
તો આપકો ક્યા હુઆ?
<laughs> તો મુઝે કુછ નહીં હુઆ.
હે gujrati વાળે આવો.
ચલો.
તો જો બહુ મેળાની તૈયારી થવા માંડી છે. રાઇડ્સ બધી હવે લાગવા લાગશે. તો હોરી ને ડોલચી ને બધા દૂર દૂરથી બધા અહીંયા આવ્યા પણ છે. દેખો, કૂતરા બાજવા માંડ્યા. જો આ લોકો બિચારા ક્યાંથી ક્યાંથી અહીંયા આવ્યા હોય કમાવા માટે. અંદર તો જો કેવું મસ્ત છે. હજી તો રાઇડ્સ પૂરી લાગી ગઈ નથી તો એ સરસ દેખાય છે. મેરો પૂરો રેડી થઈ જાય પછી કેટલો સુંદર લાગશે. જો બેચારા બધા અહીંયા ફૂટપારી ઉપર આખા અહીંયા સૂતા છે. ક્યાં કેટલા દિવસથી અહીંયા આવી ગયા છે અને અહીંયા જ રહે છે અને તૈયારી કરે છે મેળાની. તો ચક્કર મારીને આવી ગયા અમે ઘરે, નહીં દીધા. અને હું અહીં લઈ આવી છું ગરમા ગરમ હળદી અને નમક મીઠું વાળું પાણી, હળદર અને મીઠું વાળું પાણી. તો એ પી લઉં, કેમ કે મને છે ને અહીં ગળામાં ખંજવાળ આવે છે, પછી આંખમાં ખંજવાળ આવે છે. ખસતો દીકા મને ક્લિક કરતો અને છે ને તો બધીમાં ખંજવાળ આવે છે ને, તો મતલબ કે નાક અને ગળામાં, તો એ ગરમ પાણી પીશ ને એનાથી સારું થઈ જશે. તો આ પી લઉં અને કાલે પાછું રહેવાનું પણ છે, વ્રત પણ છે. અને તમે મેળો જોયો હમણાં, કેવો સરસ મજાનો રેડી થાય છે મેળો. બસ હવે થોડોક બાકી છે, સ્ટોલ આવશે અને બાકી રાઇડ્સ છે તે કમ્પ્લીટ કરશે. તો એ આટલો બાકી છે. તો એ આપણે મેળામાં જઈશું ને ત્યારે આરામથી બધી જોશું. અત્યારે તો હું અહીંયાથી આવતી હતી ને તો મેં તમને થોડીક ઝલક બતાવી હતી. તો ગરમ પાણી પી લઈએ. તીર્થ પીવું છે?
ના.
તો ક્યાં કરે હો તમે? દેખો ઇન્ડિયા જતા ને. શું કરે તું? બોલ. જો તોફાન જ કરવું તીર્થાને, બીજું કાંઈ નથી કરવું. તીર્થાનો જે શોર્ટ્સ આવી ગયો છે, તો હવે ટી શર્ટ કે ટોપ આવી જાય ને તો ભેગું જ તમને બતાવી દઈશ કે કેવું લીધું છે. અત્યારે તો કંઈ બતાવતી નથી અને vlog અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને કેવો લાગ્યો ને આ vlog એ તમે કોમેન્ટમાં જરૂર મને જણાવજો.
આપકો કેસા લગા બ્લોગ કમેન્ટ में जरूर बताना.
અને કોમેન્ટમાં એ પણ લખજો કે gujrati vlog તમને વધારે પસંદ આવે છે કે હિન્દી vlog, તો એ પણ તમે કહેજો. તો ચાલો, જેના કોમેન્ટ્સ વધારે હશે ને એ vlog આપણે કન્ટિન્યુ કરશું. તો અત્યારે
GUJ
એ શું?
gujrati.
ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.
બાય.